રાજકોટના હિરાસર એરપોર્ટ પર લગેજમાંથી ચોરી થયાની ફરિયાદ ઉઠી છે જે મામલે પોલીસે કાર્યવાહી કરતા હિરાસર એરપોર્ટમાં જ ટેકનિશિયન તરીકે કામ કરતા જયરાજ ખાચરની ધરપકડ કરવામાં આવી છે આરોપીએ સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમની ચોરી કરી હતી ત્યારે પોલીસે મુદ્દામાં રિકવર કરી જયરાજ ખાચરની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે હિરાસર રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે થોડા સમયથી એવી ચર્ચાઓ અને સ્ટાફમાં પણ એવી ચર્ચા થઈ રહી હતી એ જે પેસેન્જરના લગેજ બેગ આવે છે એમાં ચોરીઓ થઈ રહી છે જે અનુસંધાને એરપોર્ટ પોલીસ સ્ટેશને શંકાસ લાગતા થોડા વ્યક્તિઓને ત્યાં પૂછપરછ માટે બોલાવવામાં આવેલા પૂછપરછના આધારે હાલના જે પકડાયેલા આરોપી જે છે જયરાજ કથુભાઈ ખાચર જે નાની મોલડી ગામ તાલુકો ચોટીલા જિલ્લો સુરેન્દ્રનગરનો રહેવાસી છે જેને આ ગુનાના કામે વધુ કડકાઈથી પૂછપરછ કરતા એને પોતે આ ગુનો કરેલાને કબૂલાત આપેલી છે અને કબૂલાતના આધારે તેની પાસેથી એક સોનાનો નું એક સોનાના જોડી બુટી એક સોનાના ઝુંમર અને રૂપિયા રોકડા એની પાસેથી રીકવર કરવામાં આવે છે એ બાબતની ખાતરી કરતા કઈ તારીખ બાર દસ બે હજાર પચીસ ના રોજ રિસ્કોસ પાસે આદિત્ય સોસાયટી છે એમાં રહેતા વિનીતભાઈ વિનોદભાઈ હોય આ કામની ફરિયાદ આપેલી છે જે તેઓ બાર તારીખ ના રોજ ત્યાં એરપોર્ટ ખાતે એમની મુસાફરી દરમિયાન આવેલા તે દરમિયાન એમના બેગમાંથી દસ ગ્રામનું સોનાનું બ્રેસલેટ એક જોડી બુટ્ટી એક જોડી ઝુમર તેમજ એમના પાંચ હજાર રૂપિયા રોકડા પોતાની બેગમાંથી ચોરાઈ થયેલાનું બાદમાં જાણવા મળેલ છે અને હાલ એમને ફરિયાદ કરી દેલી છે અને ફરિયાદના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે અને બીએનએસ ત્રણસો મુજબ ફરિયાદ લેવામાં આવેલી છે તેમજ તારીખ છવ્વીસ દસ પચીસ ના રોજ મુંબઈના રહેવાસી છે રાજેશભાઈ શેઠ જેઓના બેગમાંથી રોકડા રૂપિયા પંચ્યાસી હજાર રૂપિયાની ચોરી થયેલાઈ છે તે પણ તો બુલાદ કરે છે તે પણ પૈસા રિકવર કરવામાં આવે છે આરોપી જે છે છેલ્લા પાંચ વર્ષથી એરપોર્ટ ખાતે ફરજ બજાવી રહ્યો છે તે ઇલેક્ટ્રોનિક સુપરવાઇઝરની ફરજ બજાવે છે અને તે ત્યાં મેન્ટેનન્સનું વગેરે જોવે છે કે સીસીટીવી કેમેરા આ બધું જે છે કઈ જગ્યામાં ચાલુ છે કઈ જગ્યાએ નથી ચાલુ એ બધું એને પોતાની દેખરેખમાં હોય છે જ્યારે પણ એને આ કૃત્ય કર્યું છે જે પણ બેંકની ચોરી કરે છે તેને સીસીટીવી બંધ કરી અને પોતાએ આ ચોરી કરવાનો ફાયદો ઉભારેલો છે ઓક્ટોબર મહિનામાં બે લોકો એમાં એક વિનીતભાઈ ખરે તેમજ રાકેશભાઈ શેઠ બેના બાર તારીખ અને છવ્વીસ તારીખના રોજ ચોરી કરેલાનું જણાયું છે અને ચોરી કરવાની એમોમાં એવું જાણવા મળેલ છે કે આ જ્યારે નીચેથી ઉપર બેગો આવતી હોય બેલ્ટ ઉપર બેલ્ટ ઉપર આવતા પહેલા જે નીચે સ્કેન થાય ત્યારે અંદર સ્કેન થાય ત્યારે મેટલ ને સ્કેન થાય ત્યારે અંદર અવાજ આવતો મેટલના અવાજના કારણે એને ખબર પડે કે આમાં કઈક વસ્તુ છે જેથી જે એને પોતાને પહેલેથી જ ખબર હોય છે કે સીસીટીવી આ જગ્યાએ બંધ છે એ જગ્યાએ બેગ ને લઈ જતો ને એને બેગને ખોલી અને અંદરથી કાઢી હાલ તો અત્યાર સુધી એક જ વ્યક્તિ આમાં સામેલ છે તપાસ હાલ ચાલુ છે ઊંડાણપૂર્વક તપાસમાં જો આગળ કોઈ મળે પણ હાલ અત્યારે પોતે એક લો એવું જણાઈ આવે છે તેમજ જે બીજે દિવસે છવ્વીસ તારીખના રોજ રોકડા રૂપિયાની ચોરી થયેલી એમાં પણ એને એ બેગની અંદર આવેલો ત્યારે એને મેટલની ખબર પડેલી કે આમાં કંઈ મેટલ છે પણ મેટલની જગ્યાએ ચાંદીનો સિક્કો હતો અને ચાંદી નો સિક્કો ને કોને ફરિયાદી પચાસ હજાર રૂપિયા રોકડા થાય પચાસ હજાર રૂપિયા રોકડા કાઢી દીધી એનો બે હજાર ને સત્તર માં એને બામણપુર પોલીસ સ્ટેશન જયારે ચોટીલા અને સુરેન્દ્રનગર જિલ્લામાં હતું ત્યારે તેને પોતે બરજબરીથી કઢાવી લેવાના ગુનામાં પણ એ પકડાયેલો છે